ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
શિયાળો આવે એટલે ઉંબાડિયું યાદ આવે. દક્ષિણ ગુજરાતમાં અલગ અલગ શાકભાજીઓમાં મસાલો ભરીને માટલામાં પકવવામાં આવતું ઉંબાડિયાનો સ્વાદ લેવા દૂર દૂરથી લોકો પહોંચે છે. નવસારી જિલ્લાના અનેક વિસ્તારોમાં મળતું ઉંબાડિયું એના આયુર્વેદિક ગુણોને કારણે મોટા પ્રમાણમાં વેચાય છે. વાલોર, પાપડી, સક્કરિયા, કંદ, બટાટા અને રતાળુ કંદના ફાડિયા કરીને એમાં લસણ, મરચાં, આદુ અને લીલા ધાણા સહિતના મસાલાઓ ભરીને માટીના માટલામાં મૂકવામાં આવે છે. આ ઉંબાડિયું તૈયાર થતાં બે કલાક જેટલો સમય લાગે છે અને બન્યા બાદ ઉંબાડિયાને ગરમા ગરમ લીલા ધાણા અને લસણની ચટાકેદાર ચટણી સાથે પીરસવામાં આવે છે. ચટાકેદાર સ્વાદ સાથે ઉંબાડિયું આરોગ્ય માટે પણ ઉત્તમ ઔષધ છે, સાથે જ શરદી ખાંસીમાં પણ અસરકારક સાબિત થાય છે.
અઢાર ઓગણીસ વર્ષ ઉબાડીઓ બનાવું, લોકોનો બહુ ભાવે. લોકો દૂર દૂર સે આવે, અમદાવાદ, નડિયાદ, સુરત, આ બાજુ સે વધારે લોક ખાવા આવે. ઉબાડીઓ એ લોકોનો બહુ ભાવે. આ શિયાળાના સિઝનમાં એક તરહ સે બહુ હેલ્ધી કહેવાય, સેહત માટે બહુ સારું કહેવાય. આ ત્રણ મહિનાના સિઝનમાં ઉબાડીઓ અમે લગભગ દોઢસો એકસો વીસ કિલો રોજના અમારું નીકળી જાય. અત્યારે ભાવ બસો એંસી રૂપિયા છે. આગલા વર્ષે આ વખતે ચાલીસ રૂપિયા વધી ગયો છે. શાકભાજી જરાક કન કર્યા ને વધારે ભાવ હતો એટલે કરતા ચાલીસ રૂપિયા વધી ગયો છે.
શું શું આવે છે?
આમાં કંદ, બટાકા, સક્કરિયા, પાપડી, અત્યારે મકાઈ બી અમે લાખે. આમાં ઉબાડી સાથે ચટણી આપું, છાશ, મસાલા છાશ, શેરડીનો રસ ને તરબૂચનું ડીશ બી આવી જાય એને હાથે.
ફક્ત એટલું જ ધ્યાન રાખવાનું હોય છે કે ઉબાડિયાને તમારે બહુ મોડી રાત્રે લેવાનું નથી, કારણ કે એનાથી આપણા શરીરમાં વાયુ વધે છે. એટલા માટે એને તમારે થોડું અર્લી સાંજે સાત વાગ્યા સુધીમાં ખાઈ લેવાનું છે, મોડી રાત્રે ખાવાનું નથી. અને ઉબાડિયું ખાવાથી ખાવાની સાથે ચોક્કસથી તમારે છાશ પીવાની રહે છે, કારણ કે ઉબાડિયું ખાવાથી એસિડિટી કે ગેસનો પ્રોબ્લેમ નહીં થાય અને આપણે ઉબાડિયું સારી રીતે ડાયજેસ્ટ થઈ શકે એ માટે.